દાનવીરોની ભૂમિ કહેવાતા સુરતમાં યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માતા પિતા વિહોણી ગરીબ દીકરીઓનો બીજો સમૂહ લગ્ન યોજાયો હતો જેમાં એકાવન જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા નવયુગલોને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ આપ્યા હતા યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સતત બીજા વર્ષે સંલગ્નાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું જેમાં એકાવન નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા આ લગ્નમાં કુલ એકાવન દીકરીઓ જેઓ પિતા વિહોણી અને જરૂરિયાતમંદ હતી તેઓને પરિવારની હોફ આપી

એકાવન દીકરીઓના લગ્ન કરવામાં આવી રહ્યા છે સામૂહિક લગ્નનો આપણે આજે આ એક કાર્યક્રમ રાખેલ છે જેમાં સર્વજ્ઞાતિ બધી એવી દીકરીઓ છે જેના પેરેન્ટ્સ નથી જે અનાથ છે અથવા એવી દીકરીઓ છે જેના પિતા નથી અને આજે અમે બહુ ખુશી સમજીએ છીએ અમારી જાતને કહીએ આજે અમે આ શુભ કામમાં અમને આ લાભ મળ્યો છે અને અમે આવા ભવિષ્યમાં બી સારા કામ થાય અમારા હાથેથી એવી અમે પ્રભુની ઈચ્છા કરી જી અમે વીસ દીકરીઓના લગ્ન કરાવેલા હતા આ વર્ષે અમે એકાવન દીકરીઓના લગ્ન કરાવી રહ્યા છીએ અમને બહુ ખુશી છે કે આજે આપનું ભવિષ્ય સારી રીતે એમનું ભવિષ્ય રહે એ સારી રીતે રહે અને વિકાસ કરે અને આત્મનિર્ભર બનીને પોતાનું જીવન નિર્વાહ કરે જે આજે અત્યારના હું એમ બી મારી દીકરી અગર હોત તો આજે હું બી એમનું લગ્ન બહુ સારી રીતે અને ઉમંગભાઈ કરતે આજે એ દીકરીઓ જે અત્યારના આજે મંડપમાં બેસેલી છે આજે એ દીકરીઓ બી ખુશી રહે અને સારી રીતે એમનું લગ્ન થાય એવી મારી ઈચ્છા હતી અને આજે કરી બી રહ્યા છીએ અમે અમે લગ્ન કરાવ્યા એની અંદરમાં અમે મહેંદી રસમ રાખી બીજું કે અમે કરિયાવર બી આપી રહ્યા છીએ કરિયાવર એવું આપી રહ્યા છીએ જેની અંદરમાં દરેક દીકરી જે મા બાપે જે પોતાને દીકરીને આપવાનું હોય એ બધી વસ્તુઓ અમે આપી રહ્યા છીએ જેની અંદરમાં એમનું કિચનનું સામાન હોય બેડ હોય કે ટીવી ફ્રીજ હોય જે બી વસ્તુ એમને આપવાની હોય ઘર વસાવવા માટે એ બધી વસ્તુ અમે કર્યાવરણના રૂપમાં આપી રહ્યા છીએ